નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના આજવા રોડ પર સયાજીપુરા નજીક આવેલી ઈ બાઇક બનાવતી કંપની અને તેના સંચાલકોને નિવાસસ્થાને આજે સવારથી આવકવેરા વિભાગના અધિકારીઓએ દરોડા પાડી તપાસ શરૂ કરી છે, જેમાં કરોડો રૂપિયાની બેનામી કરચોરી ઝડપાવાની શક્યતા છે. વડોદરાના આજવા રોડ પર સયાજીપુરા પાસે જોય બાઇકના બ્રાન્ડ નેમથી ઈ બાઇકનું ઉત્પાદન કરતી વોર્ડ વિઝાર્ડ કંપની આવેલી છે. કંપનીમાં કંપનીના સંચાલકના ભાયલી સ્થિત દર્શનમ સ્પ્લેન્ડોરા ખાતે રહેતા ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર યતીન ગુપ્તે સહિત અન્ય ડિરેક્ટરોને ત્યાં આવકવેરાની અલગ અલગ ટીમોએ આજે સવારથી દરોડા પાડી કામગીરી શરૂ કરી છે, ત્યારે પોલીસની ટીમને પણ સાથે રખાઈ હતી. આવકવેરા વિભાગ દ્વારા આજે સવારથી શરૂ થયેલી કામગીરીમાં કંપનીના હિસાબોની તપાસ શરૂ કરી છે. તે સાથે મહત્વના દસ્તાવેજી પુરાવા અને કોમ્પ્યુટર જપ્ત કરવામાં આવ્યા છે. આ દરોડામાં કરોડો રૂપિયાની કરચોરી ઝડપાય તેવી શક્યતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કંપનીમાં ફરજ બજાવતા અન્ય બે ડિરેક્ટરો અને ચેરમેન વચ્ચે કેટલાક મુદ્દા પર વિવાદ સર્જાતા બે ડિરેક્ટરો તાજેતરમાં રાજીનામા પણ આપી દીધા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.